ટુરિઝમ વધારવાની વાતો થાય છે, પણ ગુજરાતનો એકમાત્ર બ્લુ ફ્લેગ બીચ હાલ સુમસામ બની ગયો છે. જ્યાં હજારો પર્યટકોની કિલકારીઓ સંભળાતી હતી, ત્યાં હવે પર્યટકો માત્ર ગણ્યા ગાંઠ્યા જોવા મળે છે. આવું કેમ થયું, જાણી લો. આ દ્રશ્યો ગુજરાતના એકમાત્ર બ્લુ ફ્લેગ બીચ તરીકે જાણીતા શિવરાજપુર બીચના છે, જે દોઢ વર્ષ પહેલા તો સહેલાણીઓથી ધમધમતો હતો. હજારો સહેલાણીઓ અહીં ફરવા અને વોટર સ્પોર્ટ્સનો આનંદ માણવા આવતા હતા, પરંતુ હાલ આ સહેલાણીઓથી ધમધમતો બીચ સુમસામ જોવા મળી રહ્યો છે. shivrajpur beach પર તમામ એક્ટિવિટી બંધ થઈ ચૂકી છે. તમામ રાઇડ્સ બંધ થઈ જતા કિનારે બોટો લાંગરી દેવામાં આવી છે અને આ જ કારણ પણ છે કે હવે shivrajpur beach પર ખૂબ ઓછા પર્યટકો આવે છે અને આવે છે તે પણ ચક્કર મારીને જતા રહે છે. બીચની આ હાલત પાછળ જવાબદાર છે તંત્રના નિયમ. વડોદરા હરણીકાંડ પછી રાઇડ્સ બંધ કરી દેવામાં આવી હતી અને ફરી શરૂ કરવાની પરવાનગી જ ન મળી, જેના કારણે પર્યટકો નથી આવતા અને સ્થાનિકોને હવે રોજગારીના ફાફા પડી રહ્યા છે.
હાલ તમે જોઈ શકો છો કે અહીંયા તમે બીચ ઉપર બધી બોટો કિનારા ઉપર લાંગરેલી પડી છે અને લાયસન્સ અને મંજૂરી મળવાની રાહ જોઈ અને બધા બેઠા છે. ફક્ત રેતી ઉપર અહીંયા એટીવી, જેમાં લાયસન્સની કોઈ જરૂરિયાત નથી, ઊંટના જે કેમલ રાઇડિંગ છે એના લોકો અહીંયા આવે છે. બાકી ખાણીપીણીના સ્ટોલ બધા ઊભા છે, તો લોકો આવી અને આ બીચનો નજારો જોઈને વયા જાય છે અને નારાજ થાય છે કે અહીંયા વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી હજી કેમ ચાલુ કરવામાં આવતી નથી.
સરકારનો એક નિર્ણય લોકોની રોજગારી છીનવી ગયો છે. દોઢ વર્ષ થયું પરંતુ કોઈ નિવારણ ન આવ્યું. તેવામાં સ્થાનિક લોકોની માંગ શું છે, જરા તે પણ સાંભળો.
વોટર સ્પોર્ટની બધી આ એક્ટિવિટી બંધ છે અટાણે હાલની તકે, અને અમે તમામ ગરીબ માણસો છીએ, લોનું લઈ લઈને બધી એક્ટિવિટી ચાલુ નથી થઈ અને સરકાર કાંઈ અમને જવાબ આપતી નથી, સતત બંધ કરાવી દે છે.
તો પછી તમે લોન જે લઈ અને આ બધા સાધનો વસાવ્યા છે એના હપ્તા કેવી રીતના ભરો છો?
શું કરીએ અમે? બહેનોને, ભાઈઓને મદદ કરવા બહેનોને બધા દાગીના બધા બેંકમાં ગોલ્ડ લોન કરી અને પુરવાર કરીએ છીએ. કંઈક હપ્તા ભરીએ ને ક્યારેક વ્યાજે ભરીએ.
રોજગારી આપવામાં તો ફાફા પડે છે, તો પછી લોકોને બેરોજગાર બનાવવામાં શું મજા આવે છે? કદાચ આ દ્રશ્યો જોઈને સરકારને સ્થિતિ સમજાય તો સારી વાત છે. પરિવારની જવાબદારી જેના માથા પર હોય તેને જ પૈસાની કિંમત સમજાય અને જે કામ પર પરિવાર નભતો હોય તે કામ જ બંધ થઈ જાય તો કેવી રીતે પરિસ્થિતિ સોલ્વ કરવી, કેવી રીતના આ ચિંતામાંથી બહાર આવવું, માથે જવાબદારી હોય તે જ સમજી શકે આ બધી વસ્તુ. સરકારને તો બેઠા બેઠા આદેશો કરી દેવા છે, પરંતુ એક ઘટના પરથી તમામ જગ્યાઓ પર લોકોની રોજગારી છીનવી લેવી ક્યાંનો ન્યાય છે? આ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં જોખમ છે તો સેફટીના નિયમો બનાવો ને અને તેનું અમલીકરણ કરાવો. ધ્યાન રાખો કે અમલીકરણ બરાબર થાય છે કે નહીં, પરંતુ લોકોની રોજી પર લાત તો ન મારો. આશા રાખીએ કે વીટીવી ન્યૂઝના રિપોર્ટ પછી સરકારને શિવરાજપુરના સ્થાનિક લોકોની મજબૂરી સમજાશે અને તેમના ધંધા ફરી શરૂ કરવા માટે કોઈ પગલાં ભરશે.